નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલા રેલ રાહત કોલોનીમાં છેલ્લા કેટલાય મહિનાથી ડોરું પાણી આવવાના કારણે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. તેઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી, જેના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હાલમાં દશેરા ટેકરી રેલ રાહત કોલોનીમાં આજ રોજ પણ ફરીથી ડોરું પાણી આવવાના કારણે લોકોએ હલ્લાબોલ કર્યો હતો. વાત કરવામાં આવે તો રેલ રાહત કોલોની જે દશેરા ટેકરી ખાતે આવ્યું છે, ત્યાંના તે વિસ્તારના માજી કોર્પોરેટર એવા વિજયભાઈ રાઠોડ કે જેઓએ નગરપાલિકામાં રજૂઆત કરી હતી અને ત્યારબાદ બે દિવસ પહેલાં જ તેનો બોર ખોલી અને સાફ સફાઈ કરવામાં આવી હતી અને તેને રિપેરિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે જ્યારે પાણી પાછું ચાલુ કરવામાં આવી આવ્યું ત્યારે પાણી જે આવ્યું તે એકદમ ડહોરું અને કાટવાળું હતું, જે વાપરી પણ ન શકાય કે કોઈ પણ ઉપયોગમાં ન આવે તે પ્રકારનું આ પાણી આવ્યું હતું અને જેના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને લોકોએ આજે એકત્ર થયા હતા અને તેઓએ પાણીનો જે આ ડહોરું પાણી આવે છે તેને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ બાબતે ત્યાંના સ્થાનિક રહેવાસી મંજુબેન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મંજુબેન,
ક્યાં રહેવાનું છે?
નવસારી દશેરા ટેકરી રેલ રાહત કોલોની.
શું સમસ્યા છે આ વિસ્તારમાં?
આ પાણી છેલ્લા બે મહિનાથી આવું જ આવે, એટલે આ થોડું ધીમું આવતું હતું, આમ હવે એકદમ જ એકદમ રગડા જેવું પાણી આવવા માંડ્યું. હવે હમણાં આવું પાણી એકદમ, આ પાણી અમે વાપરીએ કેવી રીતે? કપડાં નહીં ધોવાય, વાસણ નહીં ધોવાય, ઘરમાં પાણી નહીં વપરાય. પછી આ પાણી અમારે શું કામ આવે? કઈ કામ નહીં આવે. અમે આ તો આ રાજુભાઈ ત્યાંથી બધું પાણી ભરતા છે, પછી આ વેચાતું મળે એ પાણી લાવીને પીતા છે. હવે આ પાણી તમે આનું કઈ રસ્તો કરવાના હોય તો બરાબર છે, પછી નહીં કરવાના હોય તો પછી અમારી રીતના અમે કરશું.
મંજુબેને પોતાનો રોષ વ્યક્ત કર્યો અને તેઓએ કહ્યું છે કે નગરપાલિકા જો આનું કોઈ યોગ્ય નિકાલ નહીં કરે તો જરૂરી પગલાં પણ તેઓ દ્વારા લેવામાં આવશે. એટલે કે હવે નગરપાલિકાથી મહાનગરપાલિકા બની, પરંતુ સમસ્યા ઠેરની ઠેર છે, જેના કારણે લોકો અત્યારે હાલમાં પોતાનો રોષ વ્યક્ત કરે છે. ત્યારે વિજલપોર જે હાલમાં જે નવસારી વિજલપોર નગરપાલિકાના જે માજી કોર્પોરેટર કહી શકાય એવા વિજયભાઈ રાઠોડ જે વિસ્તારના રહેવાસી છે, તેઓ દ્વારા આ બાબતે શું કહેવામાં આવી રહ્યું છે, આવો સાંભળીએ.
મારું નામ વિજયભાઈ મનુભાઈ રાઠોડ, હું નવસારીના પૂર્વ નગર સેવક છું અને અમારા દશેરા ટેકરી રેલ કોલોનીમાં ઘણા સમયથી પીવાના પાણી બાબતે થોડાક વખત સારું આવે, ખરાબ આવે એમ કરીને મહિલાઓની મારા પાસે વારંવાર ફરિયાદ આવી હતી. પણ ગઈકાલે એકદમ દવું ને કાટ જેવું પાણી આવ્યું. એ બાબતે પાણી ખાતામાં જાણ કરી અને મયુરભાઈ દ્વારા આ બોરની સાફ સફાઈ કરવામાં આવી, તો છતાં પણ આજે વહેલી સવારે ખૂબ જ ગંદુ અને ડોકવાળું પાણી આવ્યું. એ બાબતે તમામ રેલ રાહત કોલોનીની મહિલાઓ બહેનો મારા ઘરે આવ્યા અને મને કહ્યું કે ભાઈ, આ પાણી આવું અમારથી કેમ કરી પીએ? એ બાબતનો તાત્કાલિક મયુરભાઈને જાણ કરી છે. મયુરભાઈ કાલે આવીને એનું કંઈ પાછું કંઈ એનું ગટ્ટું કરશે.
navsari હવે મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ લોકોને જે સમસ્યા છે, જે સ્થાનિક તે લોકોની સમસ્યા છે, તેનો કોઈ નિવેડો આવ્યો નથી અને જેના કારણે લોકોમાં હાલમાં રોષ ભભૂક્યો છે. અને તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો અત્યારે હાલમાં નગરપાલિકાને જે સેવા છે તેને લઈને તે લોકોમાં જે રોષ ભભૂક્યો છે, ત્યારે નગર જે હાલમાં મહાનગર બનવામાં આવ્યું છે નગરપાલિકામાંથી, તો તેને લઈને જે કમિશનર આવે છે તે આ બાબતે શું પગલાં લે છે તે જોવું રહ્યું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.